જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આ કેટલું પાણી જાય છે, તો આ પાણીની ધ્યાન રાખવાની. અને આ જો બધા મગર ને બધું દીપડા ને એવું બધું તણાતું જાય. તો હમણાં રેડ એલર્ટ છે એટલે બહાર ના નીકળવું, કંઈ કામ સિવાય તો બહાર જવું જ નહીં. અને અત્યારે જો આ બાજુ અમારે વરસાદ ચાલુ છે અને તમને આ બધા વિડીયો હું બતાવું ક્યાં ક્યાંના વરસાદના છે, કેટલો વરસાદ પડ્યો, તો વિડીયોમાં બન્યા રહો. સવાર સવારમાં દ્વારકામાં વરસાદ ચાલુ થઈ ગયો છે જામ રાવલમાં. અને તમને આગળના પણ બધા વિડીયો બતાવું, આગળ વિડીયોમાં બન્યા રહ્યો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો Dwarka porbandar રેડ એલર્ટમાં છે અત્યારે, ક્યાંય પણ ઘરથી બહાર નીકળાય એમ નથી, એટલો વરસાદ પડે છે. અને વિડીયોમાં પાછળથી ઓવરવોઇસ કરેલું છે, તાત્કાલિક તો થાય એમ નહોતું. Dwarka porbandar બધી બાજુના ડેમ ઓવરફ્લો થઈ ગયા છે, આ તમે જોઈ શકો છો વિડીયો. અને આ પણ એક વિડીયો છે ગામનો, આટલું પાણી જાય છે ગામમાંથી, કે ગામમાં ઘરે હેઠલા રૂમમાં તો રહેવાય એવું નથી. આ દરિયા જેવા બધા દ્રશ્યો થઈ ગયા, દરિયો જ ભર્યો એમ જોઈ લ્યો ને, મીઠા પાણીનો દરિયો. એટલે આવા પાણીમાં ક્યાંય નીકળવું નહીં. દીપડો પણ જો અહીંયા તણાય છે, એક માંડ માંડ નીકળ્યો. તો ધ્યાન રાખવી બહાર જવામાં, કાંઈ કામ સિવાય તો બહાર જવું જ નહીં. અને આપણે મગરની વાત કરી હતી, મગર પણ જો અહીંયા આવી ગયો પાણીમાં ક્યાંકથી. મગર ઉપર ચડવાનું કરે છે પણ ચડાતું નથી, ના ચડી શકે, બીવાનું ન હોય એમાં. આ વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, ઝીણો ઝીણો જ નહીં પણ જોરદાર અટાણે કહેવાય એમ. જે અહીંયા બહાર નીકળી ગયો મગર, તમને દેખાતો હશે. આટલું પાણી જાય છે.
આ છે porbandar Dwarka highway, national highway જે હમણાં નવો બન્યો એ પોરબંદરથી Dwarka જવા માટે. પણ આ આપણે અત્યારે કુસળીનું લોકેશન છે, એ લોકેશન ઉપર છે. જો આ બધું રોડ ઉપર પાણી આવી ગયું, એક સાઈડનો રસ્તો બંધ કરી દીધો અને આ સાઈડનો રસ્તો ચાલુ છે. તો દરિયો જ છે ને, આ જેવું જાણે દરિયા જેવું જ દ્રશ્ય દેખાય છે. ચક્કાજામ થઈ ગયા હાવ. મોબાઈલમાં પાણી આવી જાય અને આ બાઇક લઈને પણ ન નીકળવું કંઈ કામ સિવાય, નકર પછી આવી હાલત થાય. જો બાપા પડી ગયા અને તો નીકળી જાય આ બાજુથી. પાણી બહુ જાજુ હેઠું હતું નહીં એટલે ત્યાંથી નીકળાઈ જાય એવું હતું. ગોઠણે ગોઠણે જેવું પાણી હતું. અને આ એક બીજો વિડીયો, મકાનોના મકાનો પાડી નાખ્યા. આ તળાવનું પાણી છે. Dwarka માં આટલો વરસાદ પડ્યો, Dwarka ને પોરબંદરમાં એ બધા મકાન બુડી ગયા, આટલું પાણી છે.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને નવા મિત્રો એ સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય દ્વારકાધીશ. અને વરસાદ અને પાણીનું ખાસ કરીને ધ્યાન રાખજો, કંઈ કામ સિવાય બહાર ના નીકળતા.